BHAVNAGAR મહાનગરપાલિકા દ્વારા શહેરના સુભાષનગર હમીરજી પાર્ક પ્લોટ નંબર ઓગણત્રીસ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં અચાનક જ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે થોડા દિવસ પહેલા થયેલી મારામારી બાદ ભાડુઆતો દ્વારા માથાકૂટ સર્જવામાં આવી હતી, જેને લઈને મહાનગરપાલિકા દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી અનેક મકાન માલિકો દ્વારા ભાડુઆતોને મકાન આપી દીધા હતા, જેને તાત્કાલિક ખાલી કરવાની નોટિસો આપી હતી. શહેરના સુભાષનગર પ્રધાનમંત્રી આવાસ યોજના ઈડબ્લ્યુએસ તેરસો વીસ આવાસ પ્લોટ નંબર ઓગણત્રીસમાં બે દિવસ પહેલા નજીવી બાબતે થયેલી માથાકૂટને લઈને મહાનગરપાલિકા તેમજ કમિશનરને જાણ થઈ હતી, જેને કમિશનરની સૂચના મુજબ મહાનગરપાલિકાના અધિકારીઓને તાત્કાલિક ધોરણે સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવા મોકલ્યા હતા. જ્યારે અનેક મકાન માલિકોને નોટિસ ફટકારવામાં આવી હતી, જ્યારે ત્રણ દિવસમાં મકાન ખાલી કરવામાં નહીં આવે તો સીલ મારી દેવામાં આવશે. ત્યારબાદ મહાનગરપાલિકા દ્વારા BHAVNAGAR શહેરમાં તમામ પ્રધાનમંત્રી આવાસ યોજનામાં સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવશે અને જે મકાન માલિકોએ ભાડુઆતોને મકાન આપેલા હોય તેને લઈને સીલ પણ મારી દેવામાં આવશે અને મનપાની સોળ ટીમો બનાવી અલગ અલગ વિભાગમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં મકાનમાં જે લોકો રહેતા હોય તેનો સર્વે કરી જો મકાન માલિકે મકાન ભાડે આપેલા હોય તો મકાન સીલ મારી દેવામાં આવશે.
એ બ્લોક બ્લોકમાં બસો સાત કીધું ને?
હલો.
ડી ડી બ્લોકમાં ડી ટુ ઝીરો સેવન.
ક્યાંથી?
હા,
નંબર નંબર એ શું લેવા આવ્યા અત્યારે?
ફોન આવ્યો છે, ફોન આવ્યો એટલે
તો ભાડે છે ને ચૌહાણ રાહુલભાઈ ની ભાડે જ રહેશે બસ.
હા, બસ તો હવે જરૂર નથી.
તો પછી ક્યાં પ્રશ્ન? ભાઈ જરૂર નથી મારા ભાઈ, એને ખાલી કરાવી નાખજો.
અત્યારે ક્યાં રહેવા તમારો?
હું આ બેડરૂમ અમારા ઘરે છે, રહેવા કરવાનું આયા છે. વિનોદભાઈ નાનજીભાઈ માળી.
બી ત્રણસો સાત.
ચેક કરવું હોય તો બેબીના નિશાળે જવાનું છે.
ના, હવે મોકલી દો કઈ.
એમને મોકલી દો તમે, તો અમે રાત્રે આવી જશો ગમે ત્યારે ચેક કરવા. તમ તારે તમારો નંબર કયો છે?
એ બ્લોકમાં તો પાંચસો ને ત્રણ.
પાંચસો ત્રણ જ છે ને?
ના ના.
મને કઈ ખબર નથી. બેનનું આધાર કાર્ડ જોશે.
બોતેર.
તમારે લખવાનું છે ને, તમારું કોઈ પણ ઓળખ કાર્ડ હોય ને એ આપો.
ઓળખ કાર્ડ આપો, Aadhaar card, PAN card, ration card, Aadhaar card આપો.
આ ચાલશે કોઈ.
આ કોનું મકાન છે બેન?
પારુબેન ત્રિવેદી.
હવે એ ઘરવાળા મને જ ખબર પાછી.
એ મેં તો ભાડું જ નથી. તમે અહીંયા એટલામાં તમે એક જ છો.
એ માલિક તમે એટલે સાક્ષી માટે,
માલિક તમે એકલા છો.
માલિકનું લખવું પડે ને મારે.
સાક્ષી માટે પડે.
અ, સુભાષનગર હમીરજી પાર્ક પાસે ફાઇનલ પ્લોટ નંબર ઓગણત્રીસમાં ત્રણસો વીસ મકાનો છે, જેમાં વારંવાર ભાડુઆતો ને આ બધા ઘણા બધા રહે છે અને ન્યુસન્સ છે જ આ બધું. એવી વારંવારની ફરિયાદો માન્ય કમિશનર સાહેબ અને ડિપાર્ટમેન્ટમાં આવતી હોય, જે અન્વયે ગઈકાલ સાંજે માન્ય કમિશનરશ્રી દ્વારા સોળ સભ્યોની ટીમ બનાવેલી છે. દરેક ટીમમાં ચાર ચાર સભ્યો છે અને એવી ચાર ટીમ બનાવીને ચારે ચાર વિંગમાં એક સાથે આજે સવારથી અમે ભાડુઆતનું ચેકિંગ ચાલુ કરેલું છે, જે હાલ પૂર્ણ થવામાં છે. એટલે ઘણા બધા ભાડુઆતો ટ્રેસ થયેલા છે અને એમને અમે ત્રણ દિવસની મુદત આપીએ છીએ. ત્યારે ત્રણ દિવસમાં મકાન ખાલી કરી નાખે, અન્યથા ત્રણ દિવસ પછી અમે આ મકાનોને સીલ મારવામાં આવશે. આ તમામ આવાસ યોજનામાં વારાફરતી બધી જ યોજનાઓમાં આ રીતના ચેકિંગ કરવામાં આવશે.